ઝાલોદ તાલુકાના લીમડી મુકામે તંત્ર દ્વારા કાચા દબાણો દૂર કરાતા નાના વેપારીઓ બન્યા બેરોજગાર. આ તારીખ પંદર ચાર બે હજાર પચીસ મંગળવારના રોજ બપોરે ત્રણ કલાકે જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ સંજય નીનામા દ્વારા નાના વેપારીઓની મુલાકાત કરવામાં આવી હતી. દાહોદ જિલ્લાના લીંબડીમાં થોડા દિવસ અગાઉ જે ઝાલોદ રોડથી લઈ અને તળાવ વિસ્તાર સહિત જે આસપાસના વિસ્તારોમાં જે કાચા દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેથી નાના વેપારીઓ જેઓ કે બેરોજગાર બન્યા હતા. દબાણો દૂર કરાતા લોકોમાં હમણાં તડકામાં બેસી અને વેપાર કરવા મજબૂર પણ બન્યા છે. લીંબડી ગામમાં દબાણો હટાવવા તંત્ર દ્વારા વહાલા દલા દવલાની નીતિ રખાઈ હોય તેવા પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા. દબાણ હટાવવા નાના વેપારીઓના દબાણો દૂર કરાયા, પરંતુ પાકા દબાણો તંત્ર દ્વારા દૂર ન કરાતા લોકોમાં અને વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. નાના વેપારીઓએ તંત્ર પાસે કેબિન મૂકવા અને વેપાર કરવા માટે માંગ પણ કરવામાં આવી છે.
ઝાલોદ તાલુકાના લીમડી નગરમાં ગ્રામ પંચાયત દ્વારા જે દબાણો દૂર કરવાનો એક અભિયાન ચાલુ કર્યું છે, આમાં ચોક્કસપણે તમે જોઈ શકો છો કે જે દબાણો દૂર કર્યા એ માત્ર ગરીબ લોકોના દબાણો દૂર કર્યા છે. જે લોકો વર્ષોથી અહીંયા પોતાનું ગુજરાન ચલાવે છે અને લારી અને કેબિનો મૂકીને જે ધંધા કરે છે એવા લોકોને માત્ર દૂર કરવામાં આવ્યા છે. અને જ્યારે મોટા જે દબાણો, પાકા દબાણો છે, જે સરકારી જમીનો પર જે દબાણો છે, એ આજ દિન સુધી આ તંત્ર અને ગ્રામ પંચાયત દ્વારા એમને દૂર કરવામાં નથી આવ્યા. એટલે ચોક્કસપણે આમાં એક રીતે જોઈ રહ્યા તો મોટા લોકોને સાસવવાની અને ગરીબ લોકોને બેદખલ છે. એમના માટે અમે કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી અને અમે કલેક્ટર સાહેબને પણ કીધું છે કે જ્યાં સુધી ગ્રામ પંચાયત આ લોકોને નવી જમીન ના ફાળવે ત્યાં સુધી જે તે જગ્યા પર આ લોકોને ધંધો અને ત્યાં કેબિન મૂકવા દે, અને જો આ ટૂંક સમયમાં જો આ કેબિનો ના મૂકવા દે તો અમે આ ગરીબ લોકોને સાથે રાખી અને કલેક્ટર કચેરીનો ઘેરાવ કરીશું અને જરૂર પડશે તો અમે એક ઉગ્ર આંદોલન પણ કરીશું. અને આ રજૂઆત અમે મુખ્યમંત્રી સુધી પહોંચાડવાના છે. એટલે અમારી એક ખાસ વિનંતી છે કે આ ગરીબ લોકો અને લારી ગલ્લાવાળાને જે તે જમીન ફાળવી અને ત્યાં ધંધો કરવા દે એવી એક અમારી માંગણી છે.